ધ આર્ટ ગેલેરી અમદાવાદની ગુફા ખાતે ચૌદ કલાકારોનો વિવિધ કલા દર્શાવતો ગ્રુપ શો યોજવામાં આવ્યો. કલા એ કલાકારની અભિવ્યક્તિ છે, જે આંતરિક સ્ફુરણા ઉપર આધારિત હોય છે, જેના દ્વારા કલાકાર પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કરે છે. કલાકારનું કલા સર્જન એ પ્રાર્થના સમાન છે, જે સાબિત કરતું ધ આર્ટ ગેલેરી અમદાવાદની ગુફા ખાતે ચૌદ કલાકારોનો વિવિધ કલા દર્શાવતો ગ્રુપ શો યોજવામાં આવ્યો હતો, જેમાં realistic art, modern art, creative art, penwork, portrait, sculpture તથા તસવીર કલા દર્શાવાઈ હતી. આ પ્રદર્શનમાં અંકિત વાંગડા, બંશુ શાહ સોમપુરા, દિલીપ રાઠોડ, ફલક અંતાણી, જયેશ પરમાર, જીનલ વાંડરા નાગર, મિનલ શાહ, નૈના મેવાડા, નીલુ પટેલ, નીતિ બુચ, નિત્તલ ઠક્કર, સદ્દાફ ખત્રી, વિનય પંડ્યા અને યામિની ગજ્જરે ભાગ લીધો હતો.
મારું નામ વિનય પંડ્યા છે. હું અમદાવાદની ગુફા કેમ્પસનો ઇન્ચાર્જ છું. અત્યારે આજથી ચોવીસ તારીખ સુધી આ ગ્રુપ શો એક અમદાવાદની ગુફા આર્ટ ગેલેરીની અંદર ચાલુ કર્યો છે, જેમાં ચૌદ કલાકારો છે. ચૌદ કલાકારોએ પોતપોતાની આગવી શૈલીની અંદર વિવિધ કલા સર્જન રજૂ કરી છે, જેમાં રિયાલિસ્ટિક આર્ટ છે, ક્રિએટિવ આર્ટ છે, એબ્સ્ટ્રેક્ટ આર્ટ છે, એક્રેલિકમાં પેઇન્ટિંગ બનાવેલા છે, પેન ઇંકમાં પેઇન્ટિંગ બનાવેલા છે, ઓઇલ કલરમાં બનાવેલા છે, વોટર કલરમાં પણ છે. એવી રીતે ફોટોગ્રાફરોએ પોતાની તસવીર કલા રજૂ કરી છે. એ કે મારી પાછળ દેખાય છે મારા ફોટોગ્રાફ્સ છે. તો હું સ્થાપત્ય કલા અને નેચર અને ક્રિએટિવ ફોટોગ્રાફી કરું છું, એટલે મારા ત્રણ પ્રકારના શો હું કરતો હોઉં છું. અને પેઇન્ટિંગ પણ હું બનાવું છું. હમણાં જ તાજેતરમાં મારો પેઇન્ટિંગનો સોલો શો યોજવામાં આવ્યો હતો. અને બીજા જે શિલ્પ કલાકાર છે એ લોકોના શિલ્પ પણ મૂક્યા છે. એમાં બે શિલ્પકાર છે. આપ આવો અને પ્રદર્શનને માણો.
નમસ્કાર, મારું નામ ફલક અંતાની છે અને હું એક ફ્રીલાન્સ આર્ટિસ્ટ છું. છેલ્લા ત્રણેક વર્ષથી ફ્રીલાન્સિંગ કરું છું પેઇન્ટિંગમાં અને મેં ઘણા બધા ગ્રુપ શોઝ અને લલિત કલામાં ભાગ લઈ લીધેલું છે અને અવોર્ડી પણ છું. અને આવા બધા કોમ્પિટિશન્સ ને ગ્રુપ એક્ઝિબિશનમાં હું પાર્ટિસિપેટ કરતી રહું છું. અને જેમ તમે જોઈ શકો છો, મારા અહીંયા ત્રણ પેઇન્ટિંગ છે. એ પેઇન્ટિંગ એકચ્યુઅલી નવ સિરીઝ, મારી નવી સિરીઝ છે નવરાત્રિ ઉપર. તો નવરાત્રિના નવ સ્વરૂપ તો હોય જ છે, પણ નવ રંગ પણ હોય છે. તો એ નવ રંગને લઈને અને સાથે ચક્ર, દરેક દિવસના એમની સાથે ચક્ર કયો એસોસિએટ છે એના ઉપર લઈને મેં એક મોડર્ન કન્ટેમ્પરરી એબ્સ્ટ્રેક્ટ જેવું પ્રયત્ન કર્યો છે એને ક્રિએટ કરવાનો. તો I hope કે તમને આ ગમે અને આ એક્ઝિબિશન ઓગણીસથી, એટલે આજથી લઈને ચોવીસ તારીખ સુધી માર્ચ, ગુફા, અમદાવાદ ગુફામાં ચાલુ છે, સાંજે ચારથી આઠ. તો અચૂકથી આવજો. આભાર.